મિત્રો, ખેતી ફળદાયી નીવડે તે માટે પ્રગતિશીલ ખેડૂતો નિત નવા પ્રયોગો કરતા હોય છે, ખૂબ મહેનત કરતા હોય છે અને આવા જ એક ઉત્સાહી ખેડૂત છે વડોદરાના ધાવટ ગામે રહેતા રોહિતભાઈ, જેમણે વાંસમાંથી બાયોચાર બનાવ્યું છે, જે ખેતી માટે, પશુ પક્ષીઓ માટે અને માનવ શરીર માટે ખૂબ ઉપયોગી છે. સુરતના વતની અને હાલ વડોદરાના કરજણ તાલુકાના ધાવટ ગામમાં ખેતી કરતા આ છે રોહિતભાઈ પટેલ, જેમણે કુદરતને સાથી બનાવીને ધરતી અને જીવ સૃષ્ટિ માટે ફાયદાકારક એવા એક નવા પ્રયોગ તરીકે વાંસમાંથી કાર્બનને મેળવીને બાયોચારનું ઉત્પાદન શરૂ કર્યું છે, જે જમીન માટે ખાતરનું કામ કરે છે તો માણસ અને પ્રાણીઓ માટે પણ આરોગ્યવર્ધક સાબિત થાય છે.
પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું તો એમાં જે કાર્બન, જમીનમાં કાર્બનની જરૂર પડે. આ જે ગ્લોબલ વોર્મિંગનું જે કામ કરે છે, જે બધું કાર્બનનું કામ છે, જે ટોટલી હવામાં જે પ્રદૂષણ ઊભું થાય છે એને એબ્ઝોર્બ કરે છે. એ બધા તે આપણે જે બાયોચાર જે બધા બનાવીએ છીએ એના કરતાં પાંચ ગણો વધારે છે. અને એ બાયોચારમાં જે નાના નાના હોલ છે, એક એના જે કેમ કે સાત હજાર સ્ક્વેર મીટર જરૂરી વનસ્પતિના એ એ કાર્બનની અંદર હોલની અંદર સમાઈ લે. ગમે એટલા અત્યારે તમે જે ડ્રીપ સિસ્ટમ છે, ડ્રીપ, એ ડ્રીપ બી તમારું નેવું ટકા પાણી વેસ્ટેજ જાય છે ડ્રીપમાં પણ. એને પાંચ જ ટકા પાણીની જરૂર છે એ ડ્રીપથી પણ. તો એ એ જે કાર્બનના જે હોલ છે એમાં પાણી શોષાય છે.
સીતાફળની ખેતી નિષ્ફળ ગયા પછી ખેતીને પર્યાવરણ સાથે જોડી કંઈક અલગ કરવાનું વિચાર્યું અને રોહિતભાઈએ ખૂબ સંશોધન કર્યું. પછી પોતાની છ વીઘા જમીનમાં વાંસની ખેતી શરૂ કરી. તેને પ્રોસેસ કરી અનેક કાર્બન આધારિત પ્રોડક્ટ્સ બનાવવાનો અનોખો પ્રયોગ અહીં ધાવટ ગામથી શરૂ થયો.
બે વર્ષ તો મેં એ બાયોચાર રાખી જ મૂક્યો કે કઈ રીતે યુઝ કરવું. વનસ્પતિને કાર્બન જ જોઈએ. કાર્બન બનાવતા બનાવતા બીજી બધી સાઈડ પ્રોડક્ટ મને ધ્યાનમાં આવી, એટલે પછી મેં એનું વિનેગર કર્યું. મેં વિનેગર છે તે મલ્ટીપર્પઝ કામ આપે છે. એ ફૂલ છોડને જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ખાતર, મતલબમાં સોળ પ્રકારના સંપૂર્ણ પોષક તત્વો છે અને એની અંદર માઇક્રો ન્યૂટ્રન બી છે. બધા જમીનનો પીએચ હોય એ બધું જ કામ કરે છે. મનુષ્ય માટેનો બોડી સ્પ્રે બનાવ્યો છે બંબુઅર. વાગેલું હોય તો પાકે નહીં, તમારું કોઈ બી શરીરના કોઈ પણ જગ્યાએ ઇન્ફેક્શન હશે ને એમાં પણ એ જવાબ આપશે. એક ગાયને મેં એક દોઢ ઇંચનો ઘાવ પડ્યો હતો ગાય ગાય ભેંસોને, એના પર મેં લગાવ્યું તો ચાર જ દાડામાં રૂજ આવી ગઈ. પછી એ જ વસ્તુ માણસોમાં બી યુઝ કર્યું તો એમાં બી જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું. બંબુ સોલ્ટ બી માર્કેટમાં મૂકી રહ્યો છું, ઇન્ડિયામાં નથી આવે છે, ચાઇનાથી આવે છે, કોરિયનથી આવે છે મીઠું.
हाँ, मैंने बायोचार का पाउडर यूज़ किया है जो बाम्बू में से बनाते हैं। उससे खील मुहासे नहीं होते, शाइनिंग भी बढ़ती है चेहरे की। उससे हम ब्रश भी करते कर सकते हैं, जिससे जो मसूड़े वो मजबूत होते हैं, बाल जो झड़ जाते हैं उससे भी छुटकारा मिलता है। और दूसरा एक प्रोडक्ट है बॉडी वॉश। जो बॉडी वॉश है शरीर की कोई भी स्किन डिजीज़ में यूज़ होता है। गैस, एसिडिटी, जो खट्टी डकार सब आती है ना, वो भी एब्जॉर्ब करके सुबह निकल जाती है।
तो हमारे खेत में पानी संग्रह का काम करता है। जो कार्बन अभी है नहीं हमारी ज़मीन में, कार्बन बढ़ाता है इससे तो खेत में उत्पादन भी बढ़ता है और अपनी ज़मीन उपजाऊ होती है। उससे उत्पादन बढ़ता है तो उससे मुनाफा भी ज़्यादा होता है और ज़मीन की फर्टिलिटी भी बढ़ाता है।
આ પ્રયોગમાંથી આજે bamboo vinegar, air purifier, spray, active charcoal powder, shampoo, body wash જેવી પ્રોડક્ટ્સ તૈયાર થઈ રહી છે. ભવિષ્યમાં પણ વાંસમાંથી સાબુ, ફેસપેક અને પશુઓ માટે ખાસ વિનેગર ડ્રોપ પણ તેઓ તૈયાર કરી રહ્યા છે. આ સૌ પ્રોડક્ટ્સ માત્ર કૃષિ માટે નહીં પણ માનવ આરોગ્ય માટે કુદરતી ડિટોક્સ, પાચન સુધારણા, કોલેસ્ટ્રોલ ઘટાડો અને કિડનીના કાર્યોમાં ટેકો આપે છે. રોહિતભાઈ અન્ય ખેડૂતોને પણ આ દિશામાં માર્ગદર્શન આપી રહ્યા છે.
તમે બાયોચાર નાખશો ને એ પાણી બૂંદની અંદર ગમે એટલો તાપ પડશે ને તો બી એ પાણી સુકાશે નહીં, અંદરથી પાણી બહાર નહીં જાય. બાયોચારની ખેતી કરવી હોય તો સાદો પદ્ધતિથી બી બાયોચાર બનાવી શકો છો. ખેતરમાં ત્રિકોણ આકારનો ખાડો કરી શકો છો ને એમાં એક સાઈડ પર એક નીક કરવાની છે ને એની પર પથરું મૂકવાનું ને એ નીકની અંદરથી તમારે સળગાવવાનું છે. અંદર ખાડામાં બધો કચરો મૂકી દેવાનો ને નીચેથી સળગાવવાનું છે.
રોહિતભાઈની આ પહેલ ખેતરોમાંથી ગ્લોબલ ઉકેલ તરફનું એક નાનું પણ પ્રેરણાદાયક પગલું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.